ગુજરાતમાં સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણને દૂર કરવા તંત્રએ અભિયાન શરૂ કર્યું છે. સુરતમાં સરકારી જમીન પર થયેલા દબાણ દૂર કરીને સો કરોડની જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. માહિતી પ્રમાણે સુરત રેલવે સ્ટેશન નજીક દિલ્હી ગેટ પાસે આઠ હજાર સાડત્રીસ ચોરસ મીટર વિસ્તારની જિલ્લા પંચાયતની માલિકીની કિંમતી સરકારી જમીન પર અંબિકા ઓટોમોબાઈલ્સ અને રાણા ટ્રાવેલર્સ દ્વારા અનધિકૃત રીતે દબાણ કરી કબજો જમાવ્યો હતો. નોટિસ આપ્યા પછી પણ જગ્યા ખાલી ન કરતા આ દબાણો જિલ્લા પંચાયતે ડિમોલિશનથી તોડી પાડ્યા હતા. આ જમીન જિલ્લા લોકલ બોર્ડ સુરતની હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો એકસઠથી જિલ્લા લોકલ બોર્ડનું વિસર્જન થતાં આ મિલકત હાલ જિલ્લા પંચાયતના નેજા હેઠળ છે. મહત્વનું છે કે જમીન માત્ર સાત વર્ષ માટે લીઝ પર આપવામાં આવી હતી. મુદત પૂરી થતાં જિલ્લા પંચાયત સુરતની કોમ્પિટન્ટ ઓથોરિટી દ્વારા જમીન ખાલી કરવા અલગ અલગ નોટિસ અપાઈ હતી, પરંતુ હાલના કબજેદાર જે તે વખતના લીઝ હોલ્ડર સાથે મિલીભગત કરી જિલ્લા પંચાયતની કોઈપણ પ્રકારની પરવાનગી મંજૂરી વગર છેલ્લા પચાસ વર્ષથી બિનઅધિકૃત રીતે કબજો કરી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કર્યું હતું. આ દબાણ દૂર કરવા જિલ્લા પંચાયતે કાર્યવાહી શરૂ કરતા દબાણ કરતા કોર્ટમાં ગયા હતા, જેમાં જિલ્લા પંચાયતે અસરકારક બચાવ કરતા નામદાર કોર્ટે જિલ્લા પંચાયતની તરફેણમાં કેસનો ચુકાદો આપ્યો હતો. તેમ છતાં દબાણકર્તા દ્વારા સ્વેચ્છાએ જમીન ખાલી ન કરતા કાર્યવાહી કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલે જણાવ્યું હતું કે શાહેર જાહેર મિલકતો પર કરાયેલા બિન અધિકૃત દબાણો દૂર કરવા કડક કાર્યવાહી કરવી અત્યંત આવશ્યક છે. આગામી સમયમાં આવા પ્રકારની અન્ય અનધિકૃત દબાણો સામે પણ સખત કાર્યવાહી કરવામાં આવશે.